નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે સૌ જોઈ રહ્યા છે કે છેલ્લા એક અઠવાડિયાથી વાતાવરણની અંદર ફેરફાર આવી રહ્યો છે, જેમાં વાદળછાયું વાતાવરણ, સવારના સમયે તાપમાનમાં ઝાકળનું પ્રમાણ વધારે એ જોવા મળી રહ્યું છે કે જે પાછોતરો સુકારો આવવા માટે બટાકાને પાકની અંદર અનિવાર્ય વાતાવરણ છે, બરાબર? તો આપણે સૌને ખબર છે કે પાછોતરો સુકારો એક ભયંકર રોગ છે કે જે 10થી 20 અંશ સેલ્સિયસ તાપમાન હોય, 85થી 90% વાતાવરણની અંદર ભેજ હોય તો પ્રમાણ પાછોતરો સુકારો આવવાના શક્યતાઓ પૂરેપૂરી છે. તો ધાનુકા કંપનીનું કિરારી કે જે પાછોતરા સુકારા માટે બેસ્ટ વસ્તુ છે કે જેનો વપરાશ 200 ml પર 150 લીટર પાણીથી છંટકાવ કરવાથી એના બહુ સારા રિઝલ્ટ મળે છે. હજુ જો 4થી 5 દિવસ સુધી આવું ને આવું વાતાવરણ રહેશે તો 100% પાછોતરો સુકારો આવવાની શક્યતાઓ છે. તો એડવાન્સમાં કિરારીનો સ્પ્રે કરવો અનિવાર્ય છે. ધન્યવાદ.